હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈઝ, સવાર પડી ગઈ છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. વાગવામાં આવ્યા છે સાડા આઠ થયા છે અને ગાઈઝ વરસાદ ચાલુ છે. ગાઈઝ વરસાદ છે ને ચાલુ છે. હો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ક્યાં હે આ
આપની અંદર પડેલા ને આ ડોલ ભરે મને હાલ બતાવે.
નહીં ધોઈને તો આવી ગઈ અને અહીંયા મમ્મીએ દીવા કર્યા છે. માતાજીના દીવા થઈ ગયા છે. મમ્મી દર્શન કરે છે. તો ગાઈઝ વાગવામાં આવ્યા છે સાડા બાર થવા આવ્યા છે અને ગાઈઝ હું બનાવું છું બાજરીના રોટલા. થોડા થોડા આવડે છે, બહુ નહીં આવડતા, પણ તો બી ટ્રાય કરવામાં શું જાય, ટ્રાય કરીએ તો શીખવા મળે ને. સાચી વાત ને? મારે મમ્મીને જમવાનું છે તો આજ હમ બનાવેંગે. તો ચલો ગાઈઝ, હું બનાવી લઉં પછી તમને બતાવું કેવો બને. તો ગાઈઝ હું અને મમ્મી જમવા બેસી ગયા છીએ.
બાજરીના
બાજરીના રોટલા બનાવ્યા છે. ગમે થોડા થોડા આવડતા નતા પણ તો બી ટ્રાય કર્યો છે અને દહીં વઘાર બનાવ્યું છે.
તો નિશાએ બનાયા.
તો ચલો ગાઈઝ સવારમાં જ હા
તો નિશાએ રોટલા બાજરીના બનાવ્યા અને દહીંનું રાયતું.
હમ તો ચલો ગાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં. જમવું હોય તો આવી જજો. તો ગાઈઝ અમે છે ને ટ્રેન્ડિંગ રીલ ચાલે છે ને ગ્લાસવાળી, એ અત્યારે બનાવીએ છીએ. તો ગાઈઝ તમે જોજો કેવી છે, કેવી બની છે. તો કે ચલો બનાવી લઈએ, પછી તમે જોઈ લેજો. પડી ગઈ છે સાંજ અને અહીંયા માતાજીના દીવા કરી દીધા છે. બહાર વરસાદ આવે છે. હા ગાઈઝ, હું રોટલી કરતાં કરતાં પલળી ગઈ છું. તો ગાઈઝ જમવાનું થઈ ગયું છે રેડી. આજે વહેલા આવી ગયા હતા એટલે જમવાનું થઈ ગયું છે રેડી. મેં બસ અભી હાલ રોટલી કરીને મૂકી દીધી છે. હવે પપ્પા ગયા છે બહારે, આવે એટલે પછી જમી લઈએ. જમવા બેસી જઈએ.
અમે લાઈટ મને લાઈટ પડેલી, આમાં લાઈટ પાછળ થાય, પાછળ ફોક થાય.
ફોક્સ ચાલુ હે ખબર.